નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, વર્ષા ઋતુ, ચોમાસાની ઋતુમાં નાની મોટી બીમારીઓ ઘણી બધી એવી હોય છે અને એમાંની બીમારી એટલે ઝાડા ઉલટી અને સાથે કોલેરા જેવી સમસ્યા વધારે થવાની શક્યતા છે. ઝાડા ઉલટી, કોલેરા સાથે ટાઇફોઇડ, મેલેરિયા એવી સમસ્યાઓ ચોમાસામાં વધારે થતી હોય છે અને એમાંની એક સમસ્યા એટલે કોલેરા. કોલેરામાં ઝાડા અને ઉલટી બંને એકસાથે થતું હોય છે અથવા ચોમાસામાં કોલેરા જેવી સમસ્યા ન હોય, તાવ ન હોય, છતાં પણ કંઈક એવી વસ્તુ ખાવામાં આવે તો તેનાથી ઝાડા અને ઉલટી થઈ શકે છે. બીજું એ કે ચોમાસામાં કાચું જે કાચા સલાડ અથવા તો જે કાચી વસ્તુ હોય છે, કાચા શાકભાજી, ખાસ કરીને આવા શાકભાજી ચોમાસામાં ન ખાવા જોઈએ અથવા અમુક પ્રકારે વધારે વરસાદી સિઝન હોય ત્યારે ન ખાવા જોઈએ. એ સિવાય ખાસ મહત્ત્વનું કે જે પાણીપુરીની અંદર જે પાણી હોય છે પ્રવાહી, એ પ્રવાહી પણ અત્યારે ચોમાસામાં ખૂબ જ વધારે બીમારી ફેલાવી શકે છે. આવા જે બહારના ફૂડ હોય છે, લારી ઉપર મળતા ફૂડ, આ ફૂડ છે એ ચોમાસામાં વધારે ઘાતક સાબિત થાય છે. કેમ કે ચોમાસાના ભેજવાળા વાતાવરણમાં આવા ફૂડમાં વધારે જીવજંતુઓ જે છે એ એની અંદર ચોંટી જતા હોય છે. સાથે સાથે જે કાચા શાકભાજી હોય છે અથવા અમુક એવી જે ખુલ્લી પડી રહેતી વસ્તુ હોય છે, તો આવી વસ્તુમાં વધારે જીવજંતુ અને નુકસાનકારક બેક્ટેરિયા હોય છે અને આવી વસ્તુ જ્યારે ખાવા પીવામાં આવે અથવા તો દૂષિત પાણી પીવામાં આવે ને ચોમાસાની ઋતુમાં ખાસ કરીને ભેજવાળા વાતાવરણમાં દૂષિત પાણી અથવા દૂષિત ખોરાક પીવા કે ખાવામાં આવે ને ત્યારે શરીરની અંદર અનેક સમસ્યાઓ થાય છે. મેલેરિયા, ટાઇફોઇડ, કોલેરા, ઝાડા ઉલટી થઈ શકે છે. અમે કોલેરા ટાઈપની સમસ્યા હોય અથવા સામાન્ય ઝાડા ઉલટી થાય ત્યારે કરવા જેવો એક દેશી પ્રયોગ છે. ઝાડા ઉલટી બંને વસ્તુ થતી હોય ને એટલે સૌથી પહેલાં તો એ કરવાનું કે લગભગ ત્રણસો એમએલ જેટલું પાણી લેવાનું છે. આ ત્રણસો એમએલ જેટલા પાણીની અંદર ત્રણ લવિંગ છે ને એ લવિંગ નાખી અને પાણીને ઉકાળવાનું. પાણીનું બરાબરનું ઉકાળી અને પછી ઠારી અને આ પ્રવાહી રાખી દેવાનું. દિવસ દરમિયાન આ પ્રવાહી પીતું રહેવાનું છે. લવિંગ છે ને લવિંગ એ ઉલટી અને ખાસ કરીને કોલેરાની જે ઉલટી હોય એમાં વધારે ઇફેક્ટિવ છે. સામાન્ય ઉલટી હોય તો એમાં પણ લવિંગ છે એ ખૂબ જ ફાયદો કરે છે, પણ કોલેરા જેવી સમસ્યામાં લવિંગનું ઉકાળેલું પાણી છે એ દવા જેવું કામ આપે છે. એટલે દિવસ દરમિયાન આ લવિંગનું પાણી છે એ પીતા રહેવાનું જ્યારે તરસ લાગે અથવા પ્રવાહી પીવાની જરૂર પડે ને ત્યારે. એ સિવાય બીજું એ કે ઉલટીની સાથે સાથે ઝાડા હોય, ઝાડા વધારે હોય, ઝાડા બંધ ન થતા હોય અથવા અમુક અમુક સમયે મરડો જેવું થઈ જતું હોય, ભોજન લીધા પછી તરત ઝાડા છે એ જવું પડતું હોય, તો એની માટેનો પણ પ્રયોગ છે કે જેની અંદર એક ગ્લાસ જેટલું હુંફાળું પાણી લેવાનું, સામાન્ય ઠંડુ પણ નહીં, પણ સહેજ ગરમ કરી લેવાનું. આ હુંફાળા પાણીની અંદર એક ચમચી જેટલો લીંબુનો રસ નાખવાનો છે અને એક ચપટી જેટલું મીઠું, સાદું મીઠું અથવા સિંધાલૂણ જે હોય તે નાખવાનું છે અને આ પ્રવાહીને ઓગાળી હલાવી અને દિવસમાં બેથી ત્રણ વખત આનું સેવન કરવાનું છે. આનાથી ઝાડામાં ખૂબ જ રાહત થઈ જશે. આ લીંબુ અને મીઠુંવાળું જે પ્રવાહી છે એ ઝાડામાં ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. એટલે ચોમાસામાં ઝાડા ઉલટી થાય અને કોલેરા જેવી સમસ્યા હોય તો એમાં પણ આ પ્રવાહીનું સેવન કરવાનું છે. ખાસ મહત્ત્વનું એ કે ચોમાસાની ઋતુમાં બને ત્યાં સુધી ઉકાળેલું પ્રવાહી પીવું. એ સિવાય જે કોલેરાના ઝાડા ઉલટી હોય છે તો એની અંદર ફુદીનાનો રસ પણ ખૂબ જ ઇફેક્ટિવ સાબિત થાય છે, દવા જેવું જ કામ કરે છે. એટલે બની શકે તો દિવસ દરમિયાન એકાદી વાર કે બે વખત એક એક ચમચી ફુદીનાનો રસ છે એ મિત્રો લઈ શકાય. અથવા જે લીંબુવાળું પ્રવાહી બનાવ્યું હોય છે, લીંબુ અને એક ચપટી મીઠુંનું પ્રવાહી, તો આની અંદર જેટલું લીંબુ નાખ્યું છે એક ચમચી, તો એક ચમચીમાં સહેજ ઓછો એટલો ફુદીનાનો રસ પણ ઉમેરી શકાય છે. ફુદીનાનો રસ છે એ કોલેરાની સમસ્યામાં ખૂબ ઉપયોગી છે, તાવ જેવી સમસ્યા હોય તો ખૂબ ઉપયોગી છે અને ઝાડા ઉલટીમાં પણ ફુદીનો છે એ ખૂબ જ સારું પરિણામ આપે છે. બીજું એ કે ચોમાસાની ઋતુમાં આવી કોઈ સમસ્યા હોય કે ના હોય પણ બહારની વસ્તુ બિલકુલ બંધ કરી દેવી, જે ખુલ્લી વસ્તુ હોય એ ન ખાવી અને દૂષિત પાણી અને દૂષિત ખોરાક છે બને ત્યાં સુધી ન ખાવો. પ્રવાહી અને છે બને ત્યાં સુધી ઉકાળેલું પાણી પીવામાં આવે તો આવી નાની મોટી સમસ્યાથી બચી શકાય છે. બાકી ચોમાસાની અંદર જે ઝાડા ઉલટી થતા હોય ને તો આ જે પ્રયોગ છે, સામાન્ય બે ત્રણ પ્રયોગો છે કે જેનાથી ઝાડા ઉલટી હોય, જે સામાન્ય ઝાડા ઉલટી અથવા કોલેરાના ઝાડા ઉલટી હોય તો પણ એમાં ખૂબ જ સારું પરિણામ આપે છે. પેટની સમસ્યા ન થાય એવો જ ખોરાક, હળવો ખોરાક હંમેશા લેવો ચોમાસાની ઋતુમાં. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.